તો હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? આશા કરું કે આપ સબ મસ્ત અને મજામાં છો. સંજય નાયક બ્લોગ્સમાં આપ સબકા સ્વાગત છે. તો ફેમિલી, અત્યારે આપણે શાક કરવા મળી ગયા છે. અત્યારે વાગી ગયા છે દસ અને વીડિયો અત્યારે કન્ટિન્યુ કરી દીધો છે. અને બીજું કે ફેમિલી, અત્યારે આપણે શાક કરીએ છીએ અને આરોહીને પૂનમ જ્યાં છે જઈને મૂકવા, કારણ કે આપણે અત્યારે જમવા બનાવવાનું છે એટલે આપણે શાક કરી દઈએ. આ છે ખીચુડા, ઓલી બાજુ આપણે ચોરી ફૂલી દીધી છે, આ છે બીજા. તો તમે કન્ટિન્યુ રહીજો. અત્યારે આપણે ખીચુડા સોલી દઈએ, કારણ કે આપણે યુવાની વાર રાંધીએ એટલે ના મેર આવે. તો હાય રહેશે આપણે ચક્કુ, ચક્કુ એટલે ખાલી ડાયરેક્ટ સોલવાનું છે, આનાથી બધું સોલાઈ જાય છે. તો આપણે બે તો સોલી દીધા છે, એટલે અત્યારે આપણે સોલી દઈએ તાત્કાલિક, પછી આપણે શાક બનાવી દઈએ. શાક બનાવીને આપણે પછી બધું બનાવવાનું છે, એટલે વીડિયો તમે કન્ટિન્યુ રહીજો. રસોઈ આખી આપણે બનાવવાનું છે એટલે. તો મિત્રો બીજું કંઈ નહીં, એક લાઈક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, તાકી હું નવો વીડિયો નાખું એટલે તાત્કાલિક તમને નોટિફિકેશન મળી જાય દોસ્તો. તો તઈને આપણે કાપી દીધા છે, આ શાક કાપી દઈએ ત્યાં સુધી, એટલે રેડી કરી દઈએ ને શાક આ રીતનું છે, એટલે પછી આપણે શાક વઘારી દઈએ છે. તો તમે વીડિયો કન્ટિન્યુ રહો. આપણે રોટલા બનાવવાનું ચાલુ કરી દીધું છે મકાઈના. એક રોટલો આપણે શેકાતો મૂકી દીધો છે અને બીજો આપણે તૈયાર કરી દીધો છે. તો કેટલા બનાવવાના છે એ તો ખબર નથી, જોઈએ. આપણે વિચાર તો તઈને જ બનાવવાનો છે, વધારે નથી, કારણ કે સવારે બીજું ભાત બનાવીએ છે. તો આ રીતના રોટલા બનાવું છું. કમેન્ટમાં કહેજો તમને આવડે કે નહીં આવડતા. આપણે મકાઈના બનાવીએ છીએ, ગમના તો આપણું નથી ફાવતા, ઓછા ફાવે ગમના, અને ખાવામાં એ ઓછા જ ફાવે છે. તો આ રીતના બનાવી દઈએ, પછી અહીંયા આપણે મૂકીને ચાલુ કરી દઈએ. બીજું કે ફેમિલી, ગરમી બહુ થાય છે અત્યારે, પવન નથી કાઢતો.
અત્યારે આપણે જમવાનું બનાવી દીધું છે અને અત્યારે હવે આપણે જમી લઈએ. અને આજનો તડકો તો બહુ છે, એમ તો કાયમ તડકો રહેશે પણ આજનો બહુ છે. જો કેવો વાદળા બધા કરી ઉજાડું કરી દીધું છે. અને અત્યારે આપણે જમી લઈએ, રોટલા બોટલા શાક બાક બનાવી દીધું છે એટલે તો અત્યારે હે ને ફેમિલી, અત્યારે આપણે બટાકા કાપવાના છે, જોઈ લો. અને અરે બે ટામેટા. અને અત્યારે બનાવવાનું છે આપણે પૌવા બનાવવાના છે. અત્યારે ગામમાં ગયો તો જઈને લેવા નિશાળેથી, એટલે હે શું કર દૂધ બહાર દીધે છે ને. તો ફેમિલી અત્યારે આપણે કાપી દઈએ ટામેટોનું બટાકું, પછી આપણે પૌવા વઘારી દઈએ છે. ટામેટા ને બટાકા જોઈ લો આ રીત. અને હવે આપણે તૈયાર કરવાનું છે. લે તૈયાર થઈ ગયું મિત્રો, <laughs> બધું ઢોરાઈ ગયું, જોઈ લો, હાથ મુકાઈ ગયો અને ઢોરાઈ ગયું. તો આપણે પૌવા હવે રેડી કરી દઈએ અને આ હવે ઢોરાઈ ગયું એનું આપણે પાછું કંઈક કરી દઈએ. તો બટાકા તો આપણે ચડવા તૈયાર થઈ ગયા છે ફેમિલી, અને પૌવા આપણે વઘારવાના છે, બનાવવાના છે. એટલે તો કંઈ નહીં ફેમિલી, વિડીયો તમને સારો લાગ્યો હોય તો એક લાઇક કરી દીજો, ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, બેલ આઇકન ઓન કરી લેના, તાકે હું નવો વિડીયો નાખું એટલે તાત્કાલિક નોટિફિકેશન મળી દોસ્તો. તો ફરી મળીશું નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી જય જોહાર.